ખારાવાળી મેલડી કે આ
હાર્દિકભાઈ મકવાણા પાંચસો ને એક રૂપિયા અહીંયા જે માંડવાના રાવળદેવ છે, ભલાભાઈ રાવળદેવ સમઢિયાળા વાળા, એમને પાંચસો ને એક રૂપિયો શીખ કરાવે સાહેબ.
વાહ વાહ.
વધાવો જોરદાર તાળીના દાગથી, વધાવો તાળીના દાગથી. ધન્યવાદ.
એ ચામુંડા વાળા બેઠા હોય તો બાકી નો જાઉં ભાઈ, હાલો ફટાફટ. હા, અને ઊભું થઈને ન આવું તો આપણે એવું લાગે મંડળ વાળા એકાદ બે જણાને મોકલી દીજો તમ તારે. હા, બાકી લેવાના એ ફરજિયાત છે હો. હા, અને નો આપે ને પાડોશીના હમશે, બાકી લેવાના એ ફરજિયાત મારા બાપ. હા,
ભલો મારી કાળક્યા દેવી ભલો.
ઓય ભગવતી માં કાળજા રમે છે.
હિતેશભાઈ ધીરુભાઈ રાઠોડ પાંચસો રૂપિયા, નિલેશભાઈ રાવળ ચોકટ ને પેરામણી કરે ભાઈ, ધન્યવાદ.
આ જૂનું સાંપરાની માલબક આવ્યું હતું, હાલ્યું છે.
બેયનું.
કારણ કે ભગવતી જોગમાયા માં કાળજા મારા જગમાલ ને કહે છે.
ચામુંડ મારા નામ પર બસો અને બાવીસ રૂપિયા મારી ચામુંડ માનો વધાવે.
બહુ લાંબી વાત છે, પણ જગમાલ ને મારી કાળજા કહે છે. હું કે બાપ એ જગમાલિયા મન પાવાની દેવી ને એણ ખોજાવ્યો. એ જગમાલિયા મન પાવાની દેવી ને મન ખોયાવ્યો, ખોયાવ્યો.
આયા Palitana rural police station P S સાહેબ અહીંયા પધાર્યા છે ભાઈ, વધાવો જોરદાર તાળીથી મારો બાપ. ધન્યવાદ ધન્યવાદ. પધારો. અહીંયા ખારાવાળા મેલડીમાં યુવક મંડળ એમનું અહીંયા હાર્દિક સ્વાગત કરે છે. અમારે પિયુષભાઈ ચાવડા ગામ આમલા એકસો રૂપિયા મારી રામપુરાનો ભૂરિયા વડવાળી મેલડીમાંના નામ છે. ધન્યવાદ ધન્યવાદ. સંજયભાઈ ચાવડા બસો રૂપિયા મારી સાવડાની ચામુંડાના નામમાં છે ભાઈ, ધન્યવાદ. હા બારોટજી, હા.
આય જગમાલિયા
રમેશભાઈ બાવસનભાઈ, રમેશભાઈ બાવસનભાઈ મકવાણા પરિવાર એક હજાર ને એક રૂપિયો મારી ખારાવાળી મેલડીના માંડવાનો થાવ, વધાવો જોરદાર તાળ છે મારો બાપ, ધન્યવાદ.
તું બોલી બોલી તું બોલી બોલી તું બોલી બોલી હિરિયા તું બોલી બોલી લાય.
એવા વૈષ્ણવ દાદા બસો રૂપિયા આપી માંડવો ધાવે, માંડવો ધાવે.
તું બોલી બોલી તું બોલી બોલી તું બોલી બોલી હિરિયા તું બોલી બોલી રે તું બોલી બોલી રે. એ ગુરુજી પાણીડા પાવને પાવને પાવને.
આ જેડી ત્રણસો બે. વાહ તારી મોજ, ગાંડી મોજ હો.
પાણીડા પાને પાણીડા પાને પાણીડા પાને વાલા પાણીડા પાને રે.
એ જગલાલિયા રા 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 રા. એ જગલાલિયા મન પાવાની દેવીને અણખો આવે મારા દીકરા.
રે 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 રે
લાવ્યો પણ કરાય મારી કાળકાને અણખો આવે એવા કામ કરાય નહીં, કરાય નહીં. મારી પાવાની દેવી બોલે, દેવી બોલે. બસો રૂપિયા, બસો રૂપિયા ભાઈ અમારે મહેશભાઈ હિંમતભાઈ મકવાણા બસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા માનો માંડવો વધાવે ને મારું કાળક્યા જેવું ધર્મ ભગવતી જોગમાયા વાઢે ઉતર્યા છે કે જાજી વિનંતી નહીં, પણ બે હાથ ઘડી ગુજા થઈ જાય ભાઈ. આને તાળીનો દાલો. હા, એ મારી પાવાની દેવી મારી જોગમાયા કાળક્યા વાઢે ઉતર્યા. જ્યારે હે લીલી વનરાયમાં લીલી નાગેરમાં નાગેરમાં લીલી વનરાયમાં લીલી નાગેરમાં ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે માં કાળક્યા નારાજમાં.
આ કેની મેર?
એ ઝીણા મોર બોલે માં કાળક્યા નારાજમાં. જય હો, જય હો.
આ તોરવડલા,
આ સોરવડલા
એ જીવતા જો, એ જીવતા જો.
આ જયપાલસિંહ, આ જયપાલસિંહ.
હમ હાલો હાલો. ઈશ્વરભાઈ ઈશ્વરભાઈ ભરતભાઈ મકવાણા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી મારી ખારાવાળીનો માંડવો જ આવે.
વાહ ભાઈ વાહ,
અને ભાઈ જે બધા હામાં ઊભા રહી ગયા છે બધાને વિનંતી, ઘણી બધી જગ્યા છે એટલે જ્યાં જગ્યા મળે ને બે જાઓ મારો બાપ.
ભાઈ આ બાજુ બહેનોના વિભાગમાં જે ભાઈઓ ઊભા રહી ગયા ને એમને બધાને વિનંતી, આ બાજુ આવો, ભાઈઓના વિભાગમાં આવો બધા ભાઈઓ.
મનસુખભાઈ રાવળદેવ અમારે એકસો રૂપિયા ખારવાળી મેલડીનો માંડવાનો થાવ ધન્યવાદ.
આવી જાઓ ભૂરાભાઈ.
બહેનોના વિભાગમાં ઉભેલા તમામ ભાઈઓને વિનંતી, આ બાજુ ભાઈઓના વિભાગમાં આવીને આપની જગ્યા લઈ લો.
અને ભગવતી જોગમાં માં કાળિયા રમે છે, મજા આવે તો ડાકના તાલે તાળી નો જાજો.
અને ભાઈ બધાને વિનંતી, માતાજી મેલડીમાં માનતા જ બે જાઓ મારો બાપ, બધાને વિનંતી બે જાઓ બાપા. હા
ભોલા બે જા મારો બાપ,
મને ખબર છે તમારી ગાંડી મોર છે મારો બાપ, આજે બે જાઓ મારો બાપ, બધાને વિનંતી ભાઈ. વાહ સમજુ ડાયરો. અને અજયભાઈ ભરતભાઈ સોલંકી બસો રૂપિયા આપી અને માનો માંડવો જાવ. અનિલભાઈ
મજા આવે તો ડાકના તાલે તાળી નો જાજો. જગદંબા માં કાળિયા રમે છે જ્યારે માતાજી મારું વાલપનું સેવા માડી અને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત યારમી આવ્યા મારી રાત. માતાજી મારું વાલપનું સેવા એને પાર તું તાર, મારી આંખે ઉજાગરા દીને રાત યારમી આવ્યા મારી રાત. જય જય પાવાની કાળિયા, જય જય પાવાની કાળિયા, જય જય પાવાની કાળિયા. ઓય પગ પરમાન માન જાજરી મારી જાજરી માં, એ મારી પારગલી નું જાજર હેમણ હેમ.
ઓએ નાકે પેરી માએ નથડી નથડી ને મારું કણિયારું જાજર હે મનુવા હે મનુ હે મનુ. અરવિંદભાઈ અરવિંદભાઈ માજી સરપંચ પાંચસો ને એક રૂપિયા આપીને મારી ઘટ પાવાની કાળકાને માતાજી ખાર વાળી મેલડીને માંડવાનો દાવે. ધન્યવાદ ધન્યવાદ.
ભગવતીમાં કાળજામાં વાઢે ઉજરા છે ભાઈ, કારણ કે એક બે કડી લેવી માની હાજરી પૂરી કરાવવા જાવી છે. ભગવતી જોગમાં માતાજી અહીંયા ખારાવાળી મેલડીમાંના પટાકરની માલપા માડી વાઢે ઉતરા છે. એટલે સંજયભાઈએ કીધું, ભવદીપભાઈએ કીધું, પણ હવે મારો વારો છે.
હા,
ભગવતીમાં કાળજા વાઢે ઉતરા છે,
અમારે ભાઈ ભાઈ પાલીતાણા પીએસઆઈ અમારે રઘુભાઈ કોતર સાહેબ ધન્યવાદ. એ એમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપીને ભગવતી ખારાવાળી મેલડીમાંના માંડવનો દાવ વધાવો ભાઈ, જોરદાર તાળો થજો મારો બાપ.
એટલે ભગવતીમાં વાઢે ઉતરા છે એટલે જાજા નહીં, ખાલી એકવીસ બોલ મારે જોતા છે.
ધન્યવાદ ધન્યવાદ. યો બાપ,
પાંચસો ને કંઈક ના કોણ એમ કહે છે કે આજ મારી કાળજાના નામને વધાવી છે. કારણ કે અહીંયા જે કાંઈ રકમ આવે, જે કાંઈ રૂપિયા આવે, અહીંયા કોઈ ઘરે લઈને નથી જવાનું. આપણી નજરે કામ દેખાય છે ને આપણે દેવાનું છે. એટલે ભાવેલી એકવીસ બોલ કીધા છે. ભગવતી કાળજાની હાજરી મારી પાસે લેવાના છે ને જગતમાં માં રમે છે. એ પાંચસો ને કંઈક ના એકવીસ બોલ કીધા છે. આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ. ઓએ એ કાળક્યા તોળી ભક્તિ માં ભક્તિ માં એ માં એ માં એ માં એ કાળક્યામાં તારી ભક્તિ માં ભક્તિ માં એ રંગાણા અમે આજ મારી માં હો.
અહીંયા એક મોબાઈલ મળી આવ્યો છે ભાઈ, આઈફોન છે, જે કોઈનો લોક ખોલીને લઈ જજો ભાઈ. હા,
અરવિંદભાઈ ભીમજીભાઈ એકસો ને રૂપિયા માના કાળજાના નામને વધાવે.
પાંચસો રૂપિયા ભગવતી જોગમાયા માતાજી ભરોસે ભાઈ, ધન્યવાદ.
આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ, જાજો સમય નથી લેવો.
કૃષ્ણા મિત્ર મંડળ અમારા સુરત, ધન્યવાદ. એ એમના તરફથી પાંચસો ને રૂપિયા આપીને મારી ગઢ પાવાની કાળ કેનો વધાવે, ધન્યવાદ. ભૂપતભાઈ રવજીભાઈ ચૌહાણ પરવડીવાળા પાંચસો ને રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજીને વધાવે ભાઈ, ધન્યવાદ. એકસો રૂપિયા મહેબૂબભાઈ ભગવતી જોગમાયા માતાજીનું માંડવો વધાવે ભાઈ, ધન્યવાદ.
આવી જાઓ ફટાફટ, ઊભા થઈ જાઓ, માની હાજરી મારી પાસે દેવાનું છે. માવતર સોય મારું અમે સોરું છીએ તમા, માવતર સોય મારું સોરું છીએ તમારા.
એવા મહેશભાઈ હિંમતભાઈ મકવાણા બસો ને એક રૂપિયા આપી અને ભગવતી જોગમાયા કાળક્યામાના નામને વધાવે. ધન્યવાદ.
પ્રેમથી બોલો મહાકાળી માં કી જય.
બાલાભાઈ ભુવાને વિનંતી, બાલાભાઈ ભુવા હરભડાવાળા
અમારે જય પીપરડીના પીર નાના ઉપર અહીંયા બસો ને એક રૂપિયા આપે. સોજાઓ જોરદાર તાળી સોજાઓ મારો બાબલ્યો.
હા અશોકભાઈ
ભલાયું.
સરવેડી ગામ સરવેડી સડકિયા વડલાવાળી મેલડીમાના નામમાં છે બસો ની રૂપિયા આપીને ભગવતી મેલડીમાનો વધાવે. ધન્યવાદ.
આ બા આ વાંધો.
હા,
સ્વયંસેવકોને વિનંતી, ગાડલા
લીમડાવાળા મેલડીમાના નામમાંથી એકસો રૂપિયા. ધન્યવાદ.
ઓલા ગાડલા ફેરવી નાખો, ઓલા હોળી કરી નાખો.
ભૂપતભાઈ નાનજીભાઈ પીપળવા પાંચસો ને એક રૂપિયા આપીને ભગવતી જોગમાયા માતાજી મેલડીમાના માંડવાનો ધાવે, ચામુંડામાનો ધાવે. ધન્યવાદ. હા.
ભલાયું.